જોઈ લેજે સેનોરિટા, તે જોયું નતું ને Sidsar ઉમિયામાનું મંદિર? યસ, જય મા ઉમિયા.
કેવું છે મંદિર?
બહુ ફાઇન છે. હું ફાઇન?
એ ફાઇન ફાઇન, સરસ એમ.
ઓય. હેરુડા જગમગ દીવડા થાય, છાટણ કંકુના છંટાય, ઉતારો આરતી રે મા ઉમિયાની આરતી. વાવ વાવ, એકદમ તમારી ભાષામાં ટનાટન. આવો, મારી ભાષામાં ટનાટન. હા હા, રમણીય તો જો. વોટ રમણીય મીન્સ? લ્યો, આને રમણીય એટલે નથી ખબર. આમ સુંદર અસલનું બધું એ મારા વાન કેમ સમજાવી? હા, એ અહીં સુગંધ તો જો ઘગડા ને ઘગડા આવે ફૂલડામાંથી ફરતી કોઈ. વોટ ઘગલા ઘગલા? આ અમાર કાઠિયાવાડી ભાષા છે સેનોરિટા. સુગંધ તો જો આમ ઘગડા ને ઘગડા આવે, અસલની આવે એમ સુગંધ. શું કરતા હશે સંજય? લઈ ફોન કરવા દેજી. વળી કહે કે માવતર ગઈ તો ફોન નથી કરતી. હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો હાલો, સંભળાય છે કે નહીં? તમારે બોલવું છે કે નહીં? એક તો આપણે સામેથી પ્રેમથી ફોન કરીએ તો પાછા જવાબ ના દે. કા અવાજ ના આવે એનો? મરી ગયા, મારાથી જ એકલો એકલો મ્યુટ થઈ ગયો ને હું જ પાછી કઈ નહીં ભડભડું છું.
હાલો.
એ બોલો.
એમને રાયડું નાખતી હશે ને તું માર માથે કે બોલતા નથી, બોલતા નથી, ફોન હું ઉપાડે તો કા?
ના રે ના, હું ને રાયડું કોઈ દી નાખું જ નહીં. આ તો મારું હું કાન અડી ગયું ને તે જરીક મ્યુટમાં વયો ગયો તો.
હા, આગળ મારાથી મ્યુટમાં વહી ગયો હોય જી ફોન, તા તો કલાકનું ભાષણ આવે તો ઉઠતું.
જાવ ને હવે, શું કરો, જમીન નવરા થઈ ગયા?
પાછી તો કાલી કાલી થાય. હા, નવરા થઈને પાનને ગલે બેઠા.
હા હારું, હું કે રમવા બમવા જાવશો કે નહીં? માપે જાજો હો, મારે જો અહીંયા હરાઈ ગયા થોડાક રૂપિયા, હવે જાવું જ નથી કોઈ દી, જાવું નહીં ને નીમ જ લઈ લીધો. કોઈ રૂઈથી જો ફરી આવું છે કાલ. હું ને મારી શેરીની બેનપણીઓ ને બાયું ને જેને આવવું હોય ને એને બાયું બાયું જઈએ છીએ અમે. Sidsar ઉમિયા માતાજીના દર્શન કરી આવીએ.
હા, ઈ કરો, માતાજીના દર્શન કરી આવો.
હું કે બાકી બધાની તબિયત પાણી હારા ને?
હવ, હારું જ હોય ને.
હું કે મારી યાદ નથી આવતી તમને?
ના રે ના, ન્યા યાદ હું આવે?
સેમ ટુ you, મારે એમ જ છે.
મસ્તી કરું હવે.
એ હા, હારું હાલો, રાખો હો, જય શ્રી કૃષ્ણ.
કા હું કામ છે હું તારે?
કાંઈ નહીં, funnybunny123go વાળાનો વિડીયો જોવાશે ને મારે એટલે.
ઓહો, હારું હાલ, બધાય વતી માતાજીના દર્શન કરી લેજો હો.
એ હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આ Sidsar વાળી બસ કા ના આવે મમ્મી? આવતી હશે. એમ નહીં, સેનોરિટા તો જો જ લાગે. ઓહો હો, આખી પીરી શકી હો. માથે ટોપી ને આખો ડ્રેસ ને સંપલિયા ને પર્સ ને આખો પીરી શકી હો તું તો. સેમ ટુ you દીદી, તમે પણ યલો પહેર્યું છે, હેર બી યલો. હા હો, મેં થોડું થોડું પીરું પહેર્યું છે. એ મમ્મી થાકી જાય, તું બેહી જા ને માં સીટે ચડીને, તઈને દેરાણી જેઠાણી કાકા બાપાની બેહી જાવ. હા આંટી, બેસી જાવ ને, ક્યારે બસ આવે છે? એમ નહીં, કોઈ કે કાકા બાપા તઈને દેરાણી જેઠાણી, એક જો ફેશન વાળી, એક થોડીક જાડી ને એક પાતળી છે, તો ઈ થોડીક ગરઢા થઈ ગયા. ઓલા બે ભાઈઓ ક્યાં? લાલો ને એ સેનોરિટા, તમારા હસબન્ડ કાં દેખાય નહીં? I don't know. એ બાયું ઊભી ની થાવ, આવી આવી બસ Sidsar વાળી. બસ ફૂલ છે, ફૂલ છે, આવો માં. લે, આ તો આખી હલો હલ ભરી. ઓ my God.
લ્યો, આ તો હલો હલ ભરીને પાછા ઓલા બે આવામાં ના સમજે મુરતિયા. આ આવ્યો કાનો. ક્યાં હતા બે? એટલી વાર લઈ ગઈ હતી, બસે વઈ ગઈ ને અમે હલો હલ ભરી હતી ફૂલ.
દીદી, આ કાનાને બૂટ બદલાવા હતા ને એટલે ગયા તા.
એ કાન્યા, સેનોરિટાને પૂછ્યું ને ક્યાં ગયા તાર ઘરવાળો, તે કે મને નથી ખબર. હું તો ખ્યાલ ખ્યાલની રેડી થઈ ગઈ છું. જોજી, શીખ તાર બાઈ પાસેથી ને થોડીક ફેર એન્ડ લવલી એન પાસેથી માગીને છોટાડી લેતો હોય તો.
હા હો.
જાવ હવે, કઈ ગોતી આવત ખરી સાધન. એ સુને મારા જીજુન કેવાય ને ફોર વ્હીલ લઈને મૂકી જાય. હા તો થા તો. અંકલ પણ ફોર વ્હીલ લઈને બહાર ગયા. આ ફેડા જી ગોતી આવે એમાં સડી જાહું બીજું. આ ફેડા જી ગોતી આવે એમાં સડી જાહું બીજું હું. આ તો રિક્ષો ગોતી આવ્યા.
હા, બેહવા માંડો, કાંઈ નથી મળે એમ.
તમે બે શેમાં આવશો? રિક્ષામાં તો હમા હોય નહીં.
અમે બે થોડા રિક્ષામાં આવીએ, તમે વયું જાઓ બાયું બધું, અમે તો ગાડી લઈને આવશું.
ઠેક, હારું લે, અમે તો હાલ છે રિક્ષામાં. બોલ શ્રી ઉમિયા માત કી જય. જય. જવા દ્યો ભાઈ. હાલો, આવી ગયો Sidsar આપણું ઉમિયા માનું મંદિર, કુળદેવી માનું. હાલો, ઉપર જઈએ સોનલ. Sidsar શેર છે ગામડું ને ઉમિયા માનો વાસ છે. આવી વેલેરા પધારો માં ઉમિયાના દર્શન કરવા રે. બોલ શ્રી ઉમિયા માત કી જય. હે માતાજી, બધાની રક્ષા કરજો. જય મા ઉમિયા. જોઈ લેજે સેનોરિટા, તે જોયું નતું ને Sidsar ઉમિયા માનું મંદિર? યસ, જય મા ઉમિયા. કેટલું સરસ સુકૂન મળે કાંઈ બેહીએ તો. હા, એમ લાગે બેઠા જ રહીએ, માતાજીના દર્શન કર્યા જ રાખીએ. સાચી વાત છે તારી મમ્મી. જો માતાજીની ચુંદડી ઓઢાડવી હોય ને, કોઈ માનતા રાખી હોય કે ગમે ઈ, તો એ ઓઢાડી હગે રાજી ખુશીથી. કેવું સરસ લાગે. હે મા ઉમિયા, રક્ષા કરજે, અમે તો તારા સંતાન છીએ માં, આશીર્વાદ આપજે. અમારથી ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજે. જય મા ઉમિયા. બોલ મારી ઉમિયા, જય જય ઉમિયા, જય જય ઉમિયા. હે મારા દિલનો છે ધબકારો રે મારી ઉમિયા માં, મારા હૈયા કેરો હારલો રે મારી ઉમિયા માં, મારી મનના મનોરથ પૂરા કરે મારી ઉમિયા માં. હે મારા દિલનો છે ધબકારો રે મારી ઉમિયા માં. જો મંદિરના પાછળના ભાગમાં છે ને ભોજનાલય છે. જો સામે ત્યાંથી ચડવાની સીડીયું છે. ઓ, કેન્ટીન, એટલે કે ત્યાં જમવાનું મળે એમ, મફત પ્રસાદી માતાજીની. જેટલા જણા આપણે આવ્યા હોય ને એ પ્રમાણે કહી આવવાનું કેટલા જણા અમે સહીએ, એટલે એ પ્રમાણે સંખ્યા ગણીને જમવાનું બનાવતા હોય. હું ખોટું જમવાનું વેસ્ટ ના જાય ને, બગડે નહીં ને એમ. Every day? હા હો, રોજ. બહુ સરસ સુવિધા છે. વાહ, સારી વાત છે. હાલો આગળ આમ બીજું બતાવું. મંદિરની ફરતે આ બધી સાઈડ કેવું અસલ શણગારેલું છે કા? લીલા લીલા ઝાડવા ને ઈ પાછા આમ ડેકોરેશનમાં આમ ઢાળેલા ને આમ આકારવાળા ને આમ આકારવાળા ને. <laughs> ને જો વાહે ને વેણુ નદી આયલી જાય. લે, આ બે અટાણે દેખાણા. ક્યાં હતા તમે બે?
અમે બે તમારે પેલા દર્શન કરી લીધા.
સારું કરી લીધા ને. ઓહો, હારું લે.
કેવું છે મંદિર?
બહુ ફાઇન છે. હું ફાઇન?
એ ફાઇન ફાઇન, સરસ એમ.
ઓય.
તાર જીજાજીનો ફોન આવે. એ હા હા, મંદિરના દર્શન કર્યા છે હજી તો. હજી તો અહીંયા પ્રસાદી લેવું નિરાયતે, પછી કે બધી સાઈડ હું હું નવીન બન્યું છે એ બધું જોઈ લઈએ ને, આવ્યા છીએ તો સેનોરિટાને દેખાડી દઉં ને. હા, તમે આવ્યા હોત તો મજા આવત. હા, બધાય વતી દર્શન કર્યા. એ હા, હારું હાલો રાખું, જય શ્રી કૃષ્ણ. ઓલી તઈને દેરાણી જેઠાણી છે ને ઉપર બેઠી છે કે અમારે ઠંડુ ઠંડુ લાગે છે ને મંદિર અસલ તે કાંઈ બેહીએ કે તમે ફરતી કોર જોઈ લ્યો જે હોવું હોય.
હા તે હારું હાલો.
આ બાજુ હાલો, જો આ બાજુ ઉતારો છે. કોઈ છે ને હાલીને પદયાત્રામાં આવ્યું હોય ને પૂનમ ભરવા આવ્યું હોય તો બધાને છે ને અહીંયા ઉતારો દેવામાં આવે, કા પછી નાના છોકરાવાળા હોય એને થાકોડો થયો હોય ને તો અહીંયા હુવા દે એમ. હા, અમુકમાં ફ્રી હોય ને અમુકમાં ભાડું હોય એવું હશે. હા, હાલો આગળ. એ જટુકલી ક્યાં આયેલી ઈ બાજુ? છે ને મારે વોશરૂમ જાવું છે. આ એમ વોશરૂમ ના જવા દે. આ બધા છે ને ઉતારો છે. અહીં કોઈ પૂનમ ભરવા આવ્યું હોય કે હાલીને પદયાત્રામાં આવ્યું હોય ને તો એને આ રૂમ આપવામાં આવે. આ વોશરૂમ છે આમાં એલામ બાજુ. સોરી સોરી, ભૂલાઈ ગઈ. હા, એલામ. જો આ બાજુ ગાર્ડન જેવું છે અસલ. સેનોરિટા, જોયું તું તે કોઈ દી આવું? કા જવાબ ના દે, હું તો એકલી એકલી બડબડું. એ સેનોરિટા, તા તો આમ સેટી ઊભી. એ જલ્દી આય, ઢીરી ઢેલ જેવી, જલ્દી આય, જલ્દી આય. Yes, wow, such a wonderful. તો પછી આવશે સિદસરનું મંદિર, કાંઈ ઘટે નહીં નજારામાં, એકદમ ટનાટન. હા, બહુ મસ્ત છે. હું તો બહુ ટાઈમ પહેલા આવી હતી ત્યારે નહોતું બન્યું આ. એ મમ્મી, ઓલા ક્યાં કાકી બે? એ બે બાકડે બેઠા છે. ઓય ઠેક, આ તો એને કઈ આ ઓલું જોવું હોય ને પાણીનો ફુવારો તો આવો બે ડોહિયુન કઈ. હા ને બોલાવો. જો સેનોરિટા, આ કાંઈ એમનેમ શિવલિંગ નથી કાંઈ, આમાં ફુવારાય થાય. કેમ આ ઝીણકા કાકી ના આવ્યા, ફેશન વાળા કાકી? કે પછી એને તડકો લાગે છે એક શિવલી આવી છે હવે, મૂંગી રે ને. એ હા. હે કાકી, તમ કા નહોતા આવતા જોવા કે તડકો લાગે છે?
ના ના સોનલ, એવું કાંઈ નથી.
હા તો વાંધો નહીં. અમે મારા કાકાએ મલક લઈ દીધી છે, ફેરન લવલી ને ઓલી લવલી ને ઢીકડી લવલી ને અસલ સોપડા રાખજો ને રૂપારા થઈ જાહો પાછા.
હા હો, ઈ હાચું.
એ સેનોરિટા, હાલ ને બાપા, હાવ ધીમે ધીમે પાપા પગલી ભરતી. આપી દીધા 10 રૂપિયા ને? યસ. હવે જો આ શિવલિંગ ઉપર છે ને હમણાં પાણી ઉડશે, આ ફુવારા નીકળશે આમાંથી. આ ફરતી કોઈ નાગ બાપા સાપ બેઠા છે ને એમાંથી આમ ફુવારા ઉડે ને આ શિવલિંગ ઉપર પડે, બોલ એવું છે. ઓ અચ્છા. હા, જો સેનોરિટા, કેવા બધાય નાકમાંથી એને ફુવારા નીકળે ને શિવલિંગ ઉપર પડે, એટલે શંકર ભગવાનની શિવલિંગને જો જળ અભિષેક થાય. વાવ, એકદમ તમારી ભાષામાં ટનાટન. આવો, મારી ભાષામાં ટનાટન.
અસલ લાગે. પછી તુંય પૂંછડીને લઈને આવજે.
આવો મમ્મી, પછી પૂંછડી એ નથી જોયું તી પૂંછડીને દેખાડશું ને આપણે Sidsar.
હા, આવજો પછી તમે બધાય.
એમ નહીં, મારા કાકી ક્યાં ગયા? પછી આ બધા સેલ્ફી લઈ લે ફટાફટ, પછી કઈ ઘડીએ ને ઘડીએ ના હાલે કઈ, પાણી હમણાં બંધ થઈ જાય. હા, કાકીને તો ઘડીએ ને ઘડીએ ગોતવા પડે, જીનકા કાકીને કુંજાણે ક્યાં જાય રૂપારી રાધા. એ કાકી, ક્યાં વયા જાવશો? ઘડીએ ને ઘડીએ ગાયબ થઈ જાવશો. હવે હમણાં બંધ થઈ જાય વળી ફુવારો.
એ હા, પણ તાર કાકાનો ફોન આવી ગયો તો.
ઓહોહો, મારા કાકા એમ હો, બાકી બહુ મિસ કરે, ઘડીએ ને ઘડીએ ફોન કર્યા રાખે, બહુ યાદ કરે તમને. જો કેવું અસલ પાણી પડે, જોલ્યો જોલ્યો. હાલો પછી સેલ્ફી લઈ લઈ ફટાફટ. નમો નમો દી શંકરા, ભોલેનાથ શંકરા, હે શિવાય મહેશ્વરા, હર હર શંભુ શંભુ શિવ મહાદેવા,
ઓમ નમઃ શિવાય.
હાલ મમ્મી, તું સેલ્ફી લઈ લે તારા આઈફોનમાં.
એ હા, હાલો ગોઠવાઈ ગયા બધા.
એ મમ્મી, બધા આવી જાય છે ને સેલ્ફીમાં અમે?
હા હા, આવી જાવશો.
હજી પાડી લે બેક. પછી છે ને મમ્મી, મારે ઇન્સ્ટામાં સ્ટોરી મૂકવી છે, સિદસરની મોજ. પછી ભલે ને ભૂરીને જલપાબેન જોયા રાખે, સોનલબેન તો બહુ ફરે હો.
એ હા, હજી પાડો લે.
હા, રેડી રેડી. તાર મમ્મીને સરસ આવડે પાડતા લે. હા, તે મારી મમ્મી બહુ શોખીન છે. બધા એમ જ કે તાર વહુ છે ને ભાગશાળી હશે, ફેશન વાળી હાહુ હોય ને તો બહુ ગમે અટાણે બધાને. ઓલા બે ભાઈ તો દેખાણા જ નહીં, હાવ એકલા એકલા ફેરા રાખે. બાયણે ઓલી કેન્ટીન છે ને, ખાધોકડા ખાધા રાખે.
આ પ્રસાદી લેવાનો ટાઈમ થઈ ગયો, હાલો આપણે પ્રસાદી લઈ આવીએ Sidsar મંદિરમાં.
હા, ઈ કરાય. હાલો ને પ્રસાદી લઈ આવીએ, માતાજીને આવ્યા છીએ તો કા. પછી આમ બધું બગીચા જેવું ફરીને પછી આમ બાયણે નીકળીએ. હા, ચાલો. એ ઊભી રહેજે સેનોરિટા, હારે હારે રહેજે, વળી ખોવાઈ જાય તો મારે હું કાનાને જવાબ દેવો. <laughs> જો સેનોરિટા, આખું મંદિર કેવું અસલનું લાગે આમ જો તો ખરી, ફરતી કોરે ને કેવા ઝાડવા વાવ્યા છે.
Yes, very beautiful, but તડકો સનટાઈમ.
એમ નહીં, એક તો તડકો લાગતો હોય તો પછી હેઠે લેગીસ પહેર લેવાય ને, આવડું ફરાકડું પહેર્યું તી. એક તો સો રૂપારી રાધા નમણી નાજુકડી નાર, પછી તડકો લાગે તો પગ બરી જ જાય ને. તમે હું પાછી બાયણે ના નીકળી હોય ને તડકાની કોઈ દી એટલે. રાઈટ. અહીંયા પાછા આ વૃક્ષને બહુ મસ્ત છે નહીં? હા, તી ઝાડવાની કટિંગ કોતરણી તો જો કેમ બાકી ઝાડવાની શેપમાં લે આવે અસલ અસલ. આમ આખું બગીચો તો એવો મસ્તીનો છે. આ બધું તો જો મંદિરની ફરતી કોર, હા હા, રમણીય તો જો.
What રમણીય means?
લ્યો, આને રમણીય એટલે નથી ખબર. આમ સુંદર અસલનું બધું એ મારા વાન કેમ સમજાવી? <laughs> It's very beautiful garden એમ. મને બહુ વાક્ય રચના આવડતી નથી, એમ સમજી જાતું. સમજી ગઈ સેનોરિટા?
ઓકે.
વાહ, એને અહીં સુગંધ તો જો, ઘગડા ને ઘગડા આવે ફૂલડામાંથી ને ફરતી કોઈ.
What? ઘગલા ઘગલા?
આ અમાર કાઠિયાવાડી ભાષા છે સેનોરિટા. સુગંધ તો જો આમ ઘગડા ને ઘગડા આવે, અસલની આવે એમ સુગંધ.
સુગંધ સ્મેલ is very very ખબર નહીં.
આપણે તો પ્રસાદી લઈ લીધી છે માતાજીની. હાલો હવે આમ પુલ હેઠે જઈએ ને નદી છે ને માછલીઓ ને મમરા ને એવું ખવડાવીએ. હાલો હાલો.
ઓકે.
હા, ચાલો ચાલો, મમરા ખવડાવીએ માછલીઓને, મજા આવશે. સેનોરિટાને કાઠિયાવાડી બોલી સમજાય નહીં ને મને એક તો ગધડીની ઇંગ્લિશ આવડે નહીં, પછી હું મારે સાવી સાવીને સાબી સાબીને જરીક ગોટા વારી દઉં, સમજાય એટલું ઠીક એને બીજું હું. <laughs> એ સેનોરિટા, તડકા લાગે તો ગોગલ્સ પેરિંગ, because આંખ ફરતે કાળા કુંડાળા થઈ જાવિંગ. <laughs> જો આ વેણુ નદી છે સેનોરિટા.
Oh nice.
આંટીની ક્યાં સોનલ તારા? ઈ માર મમ્મી ને કાકી ને બાયું બધું ન્યા ઓટે બેઠ્યું છે કે તમે છોકરી છોકરી જાઓ ને પછી ઓલા બેને મોકલશે કાનાને ને એને. સેનોરિટાના ને એના ફોટા પાડી લઈએ ને કાનાના. <laughs> હા, ઈ બરાબર. ધ્યાન રાખજે સેનોરિટા, પૈની એક ને એક ભાભી છો એક તો અમારી, હજી બીજી આવ્યું તો બાકી છે. <laughs> જો ઓલા બેને મમરા ખવડાવે છે. હું માસી પાસેથી મમરા લેતી આવું, ત્યાં પડ્યા છે. હા હા, લેતી આવી. મા ઉમિયા તારો આસરો મા, ઓ મા. સોનલ, આપણે આરતી ટાઈમે ના પહોંચી શકીએ નહીં? હા હો, આરતી ના પુગાણું. કેવી અસલની આરતી વાગે માતાજીની. સોનલ, એકાદી લીટી તો કે. હેરુડા જગમગ દીવડા થાય, છાટણ કંકુના છંટાય, ઉતારો આરતી રે મા ઉમિયાની આરતી. વાવ સોનલ, ઘરે જઈને આખી આરતી સંભળાવજે. હા, પાકું હો. હાંજે આખી આરતી સંભળાવી ઘરે જાહું ને તઈ. ઓલા બે ભાઈઓ ના આવ્યા, કાનૂન લાલો? ઈ કે અમાર તડકા ન થાવું તો માછલીને ખવડાવી લ્યો. આ હારું લ્યો, અમે ફરતી કોઈ તડકો ખાઈએ, એને તો નીકળવું જ નથી. કેન્ટીનમાં એન સેન્ડવિચ ને પાણીપુરી ને ખાધા રાખશે. Where is the canteen? ખાવાની દુકાન છે ને સામે જ છે, બધુંય જડે. ને ઉપર છે ને બાઈને સાડી લેવી હોય તો ઈ દુકાનું છે, રમકડાની ને ઢીંગલાની ને મતલબ દુકાનું છે. પછી જો ત્યાં દુકાનોમાંથી સાડી લઈને કે ઘરેથી તમે સાડી લઈને આવ્યા હોય ને તો માતાજીને માનતા હોય ને તો તમે ચુંદડી માતાજીને ઓઢાડી શકો. વાહ, સારી વાત છે. હા, આ મમરા નાખ દે માછલીને. ઓછી માછલી દેખાય છે નહીં? માછલી તો ઘણી હશે, આમ ઓલી બાજુ હશે. સરળ, મમરા ખવડાવાઈ ગયા. હાલો જઈએ, તડકાનું ખોટું ઊભું નથી. એ હા, હાલો હાલો. બોલ શ્રી ઉમિયા માત કી જય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.